તો મિત્રો, આપ સબ થોડા ગયા છે પાછા યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો અમારે વિશુભાઈ બુવાજી બેઠા રહ્યા છે અમારી પાસે, જોઈ રહ્યો છું.
કેમ છે બધાને? રામ રામ ને સીતારામ બધાને.
બાય બાય ભાઈ.
હશે તો બધા મોજમાં જ.
હા.
અને ન હોય તો મોજમાં જ રહેવાનું છે.
આ એ મોજમાં છે, તો ઉપાધિ કરીમાં.
તો વાંધો નહીં.
ને મારો ભાઈ કોઈ નહીં, આ ચાલે ધંધી નો કરો તમે. એને હાવ કાંઈ ધંધી નો કરવાનું થતું નથી. તો આ ઓફિસ એક મને દીધી છે ને, અહીંયા બે છે આખો દી.
આગળ ઓફિસ.
ઓફિસે ને ઓફિસે નકરો ધંધી નો કરો ને કોઈ નહીં આ ચાલે.
ઓફિસ સિવાય કાંઈ નથી. કેવી છે બધા શાંતિથી ઓફિસે બેહવાની મજા.
ઓફિસે જ બેઠો રહેજો ને, મને દીધી થાંભલા ભાઈ ચાર ખૂણે લોકેશન ફૂલ. તારે કોઈનું માણા આવે તો જ નીકળે, બીજા નીકળે નહીં.
કાંઈ વાંધો નહીં, હું થઈ ગયો ઓફિસે બે વિડીયોમાં.
હા, અહીંયા ક્યાં દુકાળ પડી જાય.
જવાનું છે કાલ ધંધે.
ખાલી જવાનું હોય નહીં.
તઈ જાવું ક્યાં 3 દિવસે નથી ગયો.
આજ નતો જો. તો તું ત્યાં ગામમાં શું કરતો હતો?
હું ગમા રખડો ગયો જો તો આમ આમ ક્યાંય નહીં કે બોલી પર ગેટની મામદ ઓલી પર.
ઉપડી ગયો છે હવે. ત્યાં શેનું લેવા
હા, સાયકલ રખડતા રખડતા આવેલો જ ગયો.
હવે જોગિંગ.
પેલા મેં તો ટાઈમ હું જોઈ ગયો તો 8 વાગે 5 વાગે પહેલા જ જોતો ગામમાં ટાઈમ જતો ને
હાય હા, હાલે જોગિંગ હાલે છે એમ ને હમણાં
છે તો પુલ વટીને ક્યાં આવે છે?
શિયાળામાં તમે.
મામદ વટીને પુલ ત્યાં છે ગયો.
હા, મામા તે વટીન પુલ નથી આવતો, પુલ આકોર આવે છે.
આવે છે. આ ઓલી પર આવે છે.
બખેસા પીર ક્યાં આવે?
આ બકસા સેન્ટરમાં આવે ને એ પુલ એને જોઈએ આવ્યો તો તમે બધા કેદી
હા, એ ઓલી કોઈ વાળ કપાવા જવા છે. વધી જશે કેવું લાગે છે મને?
ના ના, હજી માપે છે. હજી તો નાની શોર્ટલી આવે એમ જ છે.
આમ તો આમ ઓલા વિશુ ઠાકોરની પડ્યો છે ને, આમ ભાવ ઠાકોર.
તો પેલા આ આકડીયું જે થઈ ગઈ છે ને ત્રાંસીઓ, એ કાઢવી પડે એમ છે.
મિત્રો, આમાં ક્યાં વાળ વધી ગયા છે? રેડી છે કે બીજું?
આમાં તમે જોઈ શકો ત્રાંસીઓ થઈ ગયું છે વધારે,
ના ના, આમ અહીંયા કાનમાં ઘરમાં મળે ને
એટલે સમજાણું વધી જાય.
ત્યાં વધી જાય ભાઈ, એટલા વાંધો ન આવે કાંઈ જેટલા. શું કેવું?
હા, એટલે તમે વાળ વધારવા તો પેલા ત્રાંસીઓ કાઢવી પડે.
હમ કઈ ત્રાસ્યું તું પડે? તાસ્યું તાસ્યું કયું નો મંડાણો છો કઈ?
આ ક્રોસમાં દેખાય એ બધી કેમ?
હા એમ.
હા હા,
હા, એને થોડી કાઢવાનું હોય તો એ નહીં વળ.
આ તમે જોઈ, આ શખ્સને જોઈ શકો છો.
આયા લે, આયા લે. એ તો આમ વળા ખરખો મારે ને એટલે મોટી હોય ને તો અહીંયાથી છેટથી વળાક મળે ને તો મસ્ત લાગે એમ.
તો હવે તમારે જે મોટા, હજી તમારે તો મોટા કરવા પડે, હજી થોડાક મોટા કરવા પડે.
આનંદ મસ્ત લાગતા. આમ આમ કેવો લાગે તો?
એ ઓળવા હોય ને તો હરખા લાગે. આ તો ત્રણ થઈ ગયા હોય.
અરે હું હાંજે ઓળવતો એક નંબર લાગે તો.
હું અટાણે આખો દી નહીં ઓળવ, હા જે જ ઓળવવાના.
ના ના, કાસ ફાળી જાવ એટલે મારે ઓળવવા જ પડે.
अरे कहना क्या चाहते?
એને બોલો.
કે તીખી તીખી તમે સ્માઈલો રે આપ.
એમ નહીં, એને બોલવાની તો મને છે.
મૌન ધારણ કરી છે, મૌન ધારણ.
મોન એમને તમે કંઈક બોલી શકો છો બે શબ્દ અમારી ચેનલમાં?
કઈ કહી શકો છો જીતા કા?
જીઓ વાળાને ફરિયાદ કરવી છે આપણે.
એની
શરૂ કર્યું
નેટ કાંઈ વાપરતા નથી તોય વ્યૂ કેમ જાય નેટ?
કેટલું હોય છે તમારું બતાવો તો.
એમને.
1100 MB net વી ગયું.
1100 એમબી વાપરા વગર 1100 MB.
તું ઓલા વિડીયો નો આવ્યો ને જીતા, એ તું ઓલા આન પેલા વિડીયો નો આવ્યો ને તું હસ થોડા વ્યૂ આવ્યા ને હાસીને પૂછાને તો તું જોઈ લે, 200 જ વ્યૂ આવ્યો, 200 જ.
તઈ બે બેનર ઉપરથી માણસો જોવે છે.
બેનરમાં કે તારો ફોટો તું આવ્યો નતો તને 200 જ વ્યૂ આવ્યા ને કે આગલા 4 વિડીયો છે ને બધા મન મન કે આવ્યા, તું જોઈ લે તું.
એ કે અમારા જીતા કાકા નથી નથી જ આવે. 1K ઉપર છે.
અને આમાં 200 જ આવ્યા હાસી.
કાંઈ વાંધો નહીં.
આમાં ફરમાઈશ તારી છે.
એટલે મારે પછી છે ને રહેવાનું ને એટલે મારે તને લેવો જ જો. હાલો કહી દો બે શબ્દ.
હા ડાબસરા હા.
1100 MB net એમ કોઈ એમને વ્યૂ વી ગયો, એમ ન કાંઈ વાપર્યું નહીં એટલું.
હા
આખો દી ખાલા બુરવા ગયો તો અટાણ જોઈ તો હું કહું 300 MB net વધ્યું છે.
હા, પણ સારું ને એટલું ઓછું ને.
હું હોશું 15 રૂપિયાનું 1 GB net વી ગયો.
વોટપટ શરૂ રખાય તો હજી હજી વોટપટ જરૂર 15 રૂપિયા કરે
તો જીઓ વાળા રિક્વેસ્ટ છે આપણા નંબર ઉપર એટલું બધું નેટ તમે હું કામ કરો.
તમારો નંબર તો ગયો ને તો કેમ ખબર પડે? ના ના રેવા દે.
નંબર નથી દેવો.
101 ફોન કરી દે.
જીઓ વાળાને કેવી આપણે હું 15 રૂપિયા રિચાર્જ, 15 રૂપિયા વાળું રિચાર્જ કરી ગયો, મારો 15 રૂપિયા નિશાર વી ગયો, 1 GB net વી ગયું છે.
ફોદડી 101 રિસર્ચ કરી હાલો.
હાલો હાલો ખાઈ લેવી હાલ. 15 રૂપિયા નેટ વહી ગયું હોય.
આ તમારે 15 રૂપિયા નેટ જ નડે, તરાઈ આવો.
તમે જોઈ શકો છો આ શખ્સને મિત્રો, તો એ કે ધંધીનો કરતો નહીં, ઓફિસે જ આખો દી બેસી રહ્યો છે.
હા તો શું કરશું? બસ ઓફિસે બેવી છે.
આ બે એક નંબરના નંગ છે,
હા
મહેરબાની કરીને અમારો સાળો ન કરતા,
હા નગર.
નગર રોડ રખડતા છે.
તમારો સમય ખરાબ છે, તમારી જિંદગી ખરાબ થઈ જાય.
આ
મેં ભેળ ખાવ.
તો મિત્રો તો જોઈ શકો છો આ છોકરા વાત બેન કરતા જાય કે તો છોકરાને થોડુંક બટુક ભોજન કરાવી દીધું છે.
હાલો,
ગુંદી ગાંઠિયામાં માંગતા નથી, એ કે ભેળ ખાવી છે. ગુંદી ગાંઠિયામાંથી કે હાલ છે ને બટુક ભોજન વધી જાય છે, ખર્ચા વધી જાય છે.
ચા પાણીના નાસ્તાના ઓફિસે ખર્ચા જ વધી જાય છે.
તો એ ઓફિસ કાઢ નાખવાની જોઈએ
હવે ઓફિસ રાખવાનું થાય છે.
આના સમસી ખરે. ક્યાં બોલતી કંપની કોણ આવ્યું? હું જાઉં તું જજો, તમારે કે ના નથી. હા પછી કેતો નહીં, કીધું નહીં નામ ને. હા કેસો હું કેસો આ બધા નીકળીને પણ કોણ રોકે? હા ચાલો પૂછું નહીં. હા પરેશભાઈ, પરેશભાઈ તમે કીધું હોય નહીં. હા કોણ ત્યાં બધું કરી જશે તમને લાગે. તો મિત્રો, આપ સબ જોડે કે પાછા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ શખ્સને મોટું દેખાય, મોટું દેખાય, મોટું દેખાય. એ તાર બાપ નામ છે. હું તારો ફોટો ગમે ત્યાં મૂકીને લઈ લો. વાહ,
ચાલ બાબુ, અમને રજા પેલા એ રજા આપો હાલો.
હું છે હું ગાનું.
નથી કઈ ભેગું થતું.
ઓ હે, કેટલો બ્યુટીફુલ આવી છે જીતા.
રજા આપો.
કેમ છું? કાંઈ ભેગું નથી. દુબાળી કેમ? આ દુબાળી કેમ?
શું કરવું તો? આ ભણવા જતા એવું હોય, સાહેબ રજા આપે તો જવાનું, ન આપે તો નહીં જવાનું, એવું છે તો યાર.
આલા હોઈ જાય. હું ઓલા કરે
એટલે મેં ફોન નતો, મને ખબર હતી આગળ 9:30 વાગશે, એટલે મેં કીધું આ ખોટો તો ખોટો.
હું ભાઈ આવવાનું તો કર્યું, પણ ખાવામાં થોડુંક મોડું થઈ ગયું. મારા કાકા અહીંયા પાસે બેઠો ને ઘરે છે.
ઓ વિશાલનો ભાઈ કહે કે કેમ ભોપીને ફોન નથી કર્યો? મેં કીધું મારે ઘડીક બે, હું ખોટો એને ફોન કરું.
આવવાનું તો કર્યું, પણ ખાવામાં થોડુંક મોડું થઈ ગયું. મારા કાકા અહીંયા પાસે બેઠો ને ઘરે છે.
ઓ વિશાલનો ભાઈ કહે કે કેમ ભોપીને ફોન નથી કર્યો? મેં કીધું મારે ઘડીક બે, હું ખોટો એને ફોન કરું, બોલાવો. મેં કીધું આગળ મારે ઘરે જવાનું થાય, આવવાનું થાય, એટલે બેવાનું મજા ન આવે. તો સારો સમય લઈને આવે.
હું કહ્યું ઘરે થવા નતો, પણ ઓલો મોબાઈલ ઓલો પડદો આવી જતો ને, આડો ડિસ્પ્લે ઉડી ગઈ છે, સફેદ પટ્ટો આવી ગયો છે.
ટીવીની શરૂ થયું, હું વાંધો
તે અત્યારે બંધ થઈ ગયું હતું, થઈ ગયું. એ આમ રિમોટમાં દબાઈ ગયું.
ડિસ્પ્લે પડો ફોનમાં, આ મોબાઈલ બસ
એ તો મોબાઈલમાં એ નહીં, ઘરે એક છે ને. હા, એમાં સફેદ પટ્ટી અલા પેલા હતી સાઈડમાં, આ સાઈડની કોર આવે ને એમાં સફેદ પટ્ટી હતી, વધી ગઈ છે.
વધી ગઈ છે.
ધીમે ધીમે કરતા જઈએ તો હવા થાય પૂરું થઈ જાય, બે દીમાં પૂરું થઈ જાય એમ છે.
હા, કોણ
એટલે નવું મોબાઈલ લેવાની વાત ચાલે. એ પણ લઈ લેવો 30,000 વાળો.
30,000 નાનો ફોન આવી ભલા મને 1.5 લાખ રૂપિયા 3 માં થયો, પછી 1.5 લાખ રૂપિયા દઈને કાંઈ ઘટે નહીં.
એટલી બધી નથી ફાયદો. ઓલા નથી લીધો અક્ષય?
એવો લેવો 40માં આવ્યો
હા ભાઈ, એ 30નો આવે સુરતમાં.
નવો, એના નવો 40માં કેમ લીધો?
નવો જોઈએ ને કે જૂના થોડા હોય તો એમ ન હોય ને, પછી એમાં રેમ ઘટતી હોય ને બધું એમ હોય ને.
અહીંયા એક કામ કર, અમરેલી હું કહું સેકન્ડ મોબાઈલ આવે છે, સેકન્ડમાં મોબાઈલ આવે છે.
શું કરું? હા ભાઈ, એ જ.
મેં સર આપણે ફોલો કર્યો છે. હા, હારે ગિફ્ટ આપે, બોસ આપે, સમજો આપે.
કેટલી એપલનો?
હા, એ ફોલો ફોન હવે 22,000 થઈ ટાટ થાય.
કેટલા એમ?
હા, ત્રણ કેમેરા વાળો. હા, આપણે ખબર છે આપણે હમણાં ગોવા નહીં નહીં, હાસુ હાસુ, આપણે ખબર છે, આપણે સોડા પીવા જતા તું વીટલો હમણાં કોકા વાળા સિંકોલા ઓલા ભાઈ ગોપાલ તો ઓલા ભાઈ કઈ ખબર છે, એ ફોન 22,000 રૂપિયા.
એ પણ ખોટું હોય છે. ગોપાલ. હા હોય.
હા છે, એટલે મને દેખાડો, મને પૂરું થઈ ગયું, દેખાડો. અમરેલી, અમરેલી ક્યાં ખબર છે?
અમરેલી
પંચાયત હોય, પંચાયત છે જિલ્લા, આપણે ઓલા હનુમાન દાદા છે નથી ખબર છે? આમ વહી શેરી એ 19 નંબરની દુકાન છે.
તું કઈ જતો ત્યાં મોબાઈલમાં?
જો નથી મેં જોયું હતું ઓલા ભાઈ, આ કેમ નાનો ભાઈ છોટા ભાઈ.
અમરેલીથી લેવાનું થાય કાંઈક તો, કા સુરતથી? સુરતમાં બાપા છોકરો રહે છે ને, એને ફોન વાત તો કરી હતી.
ના ના, અમરેલી પેલા ઓટો મારી આવે, બસ ગિફ્ટ આપે બે ત્રણ.
લોક ઉતારો કાંઈક તો કરવું જોઈએ ને નવા જૂની. આમાં હરખું વ્હાઇટનેસ નથી આવતું બહુ.
આમ કાળો બતાવું,
અત્યારે તો વ્હાઇટનેસ જ આવશે, પણ આમ તડકો સામો હોય ને, તડકા સામો લાગે ને થોડું વ્હાઇટનેસ નથી આવતું, કાળું દેખાય.
ઓલો સેમસંગ નો લીધો ફૂલ જમીન જમીન વાળો.
જો ઝૂમિંગ એટલે બધા બહુ છે ને બધું લેવું છે. હાલ હાલ, તું હોઈ જા.
હારું, રજા બે ફોટો લગાડતો.
હા, હોઈ જા. જો
ક્યાં ભાગીને જાતું? તમે જોઈ શકો છો, આ મારો ખાસ મિત્ર છે અને આ લોકમાં આવવાની ના પાડશે, એમ નો હાલે.
આ માતા
તું ખાલી મોઢું બતાય.
જોઈ શકો છો, ભાઈ નખરા કરી રહ્યો.
લે લે લે, આ મોઢું મોઢું દેખાડ દે.
એક વાર મોઢું
આ પણ આ કેદું થની કોમેન્ટ આવતી હતી, ક્રિશનું મોઢું દેખાડો ક્રિશ.
હા, ક્રિશભાઈની એક ફરમાઈશ છે.
આ છટકાઈમાં.
આમ એક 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 ફેરું.
એક વાર આમ તો કેટલા?
એક જ ફેરું.
તાર બાપ નો ફોટો મોકો.
ફોટો મેકી દીધી.
ફોટો નો મેકી.
આ એક વાર મોઢું દેખાડ.
નો મેકો.
મોઢું દેખાડ.
નો બંધ કરી.
ખતમ, bye bye, tata, good bye.